જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે પ્રેમલ બાપાની એક વાણી છે અને પદ એકસો છવ્વીસ, બરાબર? પ્રેમલ બાપા, ગુરુ જસુરામ બાપા, જન્મ તારીખ પંદર આઠ અઢારસો નેવું, ગામ વાડાધરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. પિતાનું નામ છે ધરમસિંહભાઈ અને ધરમસિંહભાઈ વિરડિયા, માતા પાતીબાઈ જ્ઞાતિ પટેલ, સમાધિ સ્થાન વાડીએ આવેલ છે. જ્ઞાતિ પટેલ એ તો મિત્રો એક જાણવા માટે જ બોલવામાં આવે છે, બાકી સંતની કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી, બરાબર? એ પ્રેમલ બાપાની એક વાણી છે, કહે છે, સદગુરુ દાતા સબર ભરિયા, ખંડ નથી કોઈ ખાલી હે જી, નવ ખંડમાં નિશાન ફરકે, દસમા ખંડમાં અખંડ રહેવે. વાહ! સદગુરુ દાતા. મિત્રો, અહીં આજે ઈશારો કરવામાં આવ્યો છે એ શબ્દગુરુ તરફ ઈશારો છે, આત્મા પરમાત્મા તરફ ઈશારો કરવામાં આવેલો છે. એ દાતા છે સતગુરુ દાતા, સભર ભર્યા, બધી જગ્યાએ ભરપૂર ભર્યા છે પરમાત્મા રૂપી સદગુરુ દાતા સભર ભર્યા, ખંડ નથી કોઈ ખાલી. નવ ખંડની અંદર જેમ આપણો ભારત દેશ એશિયા ખંડમાં આવેલો છે, એમ નવ ખંડ આ પૃથ્વી છે. નવે નવ ખંડમાં કોઈ ખંડ એવો ખાલી નથી આખી પૃથ્વી ઉપર. અરે પૃથ્વી તો શું, બ્રહ્માંડોના બ્રહ્માંડો દરેક જગ્યાએ એ શબ્દ સ્વરૂપી, આત્મ સ્વરૂપી, પરમાત્મ સ્વરૂપી એ સદગુરુ દાતા વગર એક જગ્યા ખાલી નથી, બધી જગ્યાએ વ્યાપક છે. નવખંડમાં નિશાન ફરકે, વાહ, દસમા ખંડમાં અખંડ રહે. હવે અહીં નવખંડનો અર્થ છે બે આંખો, બે કાન ચાર, બે નાક છ, મુખ સાત, મળમૂત્ર ત્યાગ કરવાના ગુદા નવ.
આ નવે નવ ખંડમાં એનું જ નિશાન ફરકે છે, મતલબ એની જ શક્તિ દ્વારા આ નવે નવ ખંડ ચાલે છે. આંખો પણ જોવાનું કામ કરે છે, કાન સાંભળવાનું કામ કરે છે, મુખ બોલવાનું કામ કરે છે, નાક સૂંઘવાનું કામ કરે છે, ગુદા અને લિંગ મળમૂત્ર ત્યાગ કરવાનું કામ કરે છે. એની જ શક્તિ વગર જો એ આત્મ શબ્દ પરમાત્મ શક્તિ અંદર ન હોય શરીરમાં, તો આ નવે નવ ખંડ એની અંદર અંધારું થઈ જાય. દસમા ખંડમાં અખંડ રહે. દસમો ખંડ મતલબ દસમા દ્વારની અંદર, ખંડ એટલે એક રહેવાની જગ્યા, દસમા દ્વારની અંદર અખંડ રહે, જ્યાં બિલકુલ ખંડિત જ નથી. અખંડ એ આત્મ પરમાત્મ શબ્દ, આત્માની અંદર પરમાત્મા, મતલબ એ આત્મા રહે છે દસમા દ્વારની અંદર, મસ્તકના મધ્ય ભાગમાં. વાહ! તો ત્યાં સુધી પહોંચવા માટે કહે છે, નાભી કમળમાંથી સુરતા ચાલી, ગગનમંડળમાં નોબત પડી, ત્રિવેણીના તીર ઉપરે જલમલ એક જ્યોતિ ખડી. વાહ! નાભી કમળમાંથી સુરતા ચાલી. હવે મિત્રો આજે નાભી કમળ છે, બરાબર, ત્યાંથી સુરતા ચાલી. આ મૂળ શબ્દ જે નાભીથી ઉઠી રહ્યો છે સોહમ, સોહમ શબ્દ, બરાબર. આ સોહમ શબ્દ જે છે નાભી કમળની અંદર એક આઠ પંખડીવાળું કમળ છે, ઘણા દસ પંખડીવાળું પણ કમળ એને કહે છે. રંગમાં એ લાલ પણ છે, ઘણા એને પીળું પણ કહે છે, ત્યાં અગ્નિતત્વનો પણ વાસ છે, બરાબર. અને વિષ્ણુ અને લક્ષ્મીનો પણ ત્યાં વાસ છે, હરિયમ એનો જાપ પણ છે, બરાબર. હવે આ નાભી કમળ છે એને કોઈ અષ્ટદલ કમલ કહે છે. અષ્ટદલ મતલબ આઠ પાંખડીવાળું કમળ. કોઈ દ્વાદશ કમલ કહે છે, દ્વાદશ નહીં, કોઈ દસ પાંખડીવાળું કમળ કહે છે, બરાબર બરાબર. દસ પાંખડીવાળું ત્યાં કમળ છે, ચલો ને આપણે માની લઈએ. આઠ પાંખડીનું પણ ઘણી જગ્યાએ કહેવામાં આવ્યું છે, પણ સનાતન ધર્મના મત પ્રમાણે દસ પાંખડીવાળું કમળ છે, બરાબર. એ દસ પાંખડીવાળું જે કમળ છે નાભી, એ જ મિત્રો થુંબડું છે આખા દેહનું.
જેમ ઝાડને થુંબડું પહેલાં બંધાય, થુંબડામાંથી ચારેય બાજુ મૂળિયા જાય અને આખું ઝાડ એ થુંબડાના એ મૂળના આધારે ઊભું હોય છે, એમ નાભીમાંથી જ મિત્રો ચારેય બાજુ નસનાળીઓ ગયેલી છે અને નાભી દ્વારા ચારેય હે બાજુ જે આ નસ નાળીઓ છે એમાં ત્યાં વાયુ પહોંચાડવામાં આવે છે, મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર કમલ સુધી. જોકે નાભીની જે સુરતા છે, નાભીથી જે સોહમ શબ્દ ઉઠી રહ્યો છે, નાભીથી જે શ્વાસ ઉઠી રહ્યો છે એ ડાબી અને જમણી નાડી સુધી જ આવે છે, ઈંગડા પિંગડા સુધી, ત્યાંથી રિટર્ન થાય છે. અને આમાં તો મિત્રો દેહમાં તો ચોરાસી જાતના વાયુ છે. એમાં અહીં જે મૂળ પવન છે એ શ્વાસોશ્વાસની ક્રિયા છે. મૂળ પવનની અંદર એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે. મૂળ પવનનો મૂળો બાંધી પરમતત્વમાં ધ્યાન ધરો, સોહમ આપોઆપ, સંતની વાણી પ્રમાણે. તો સમજી લ્યો કે આ નાભી કમળમાં હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મના પરંપરા મત પ્રમાણે દસ પાંખડીવાળું કમળ છે. એ સોહમ શબ્દ જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં આપણે ધ્યાન ધરીએ છીએ અને નાભી નિશાન પણ ઘણા લગાવતા હોય છે અને શ્વાસ ઉપર ધ્યાન ધરતા હોય છે, એમાં ચાલી રહેલો સોહમ શબ્દ, એ સોહમ શબ્દ જ્યારે પ્રગટ થઈ જાય છે, પ્રાણ અને અપાન જ્યારે બંને આ ભેગા થાય છે ત્યારે સોહમમાંથી હંસો થાય છે અને ઉર્ધ્વ ગતિ કરે છે. એ શ્વાસના જરીએ એ નાભીથી જે શ્વાસ આવન જાવન કરી રહ્યો છે ત્યાંથી શબ્દ પણ સોહમ ઉઠી રહ્યો છે. એ સોહમ શબ્દના જરીએ એ ઉલટી ચાલવા લાગે છે, ઉલટો ચાલે છે, સોહમમાંથી હંસો અને ઉપર ચડે છે. જ્યારે ઉપર ચડે છે ત્યારે ઉપર ચડતો ચડતો ડાબી જમણી નાડીને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી બંકનાળમાં થઈને દસમા દ્વારને એ ખોલે છે, જ્યાં અખંડ રહેવે જે આત્મ જ્યોતિ ત્યાં પહોંચે છે. પણ ક્યારે? દસ પાંખડીવાળું જે કમળ છે નાભીમાં દસે દસ પાંખડી એની ખુલી જાય. જેમ ભગવાન સૂર્યનારાયણ પ્રગટ થાય અને કમળનું જે ફૂલ હોય છે એ ખીલવા માંડે, ધીરે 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 એક એક પાંખડી ખુલતી જાય. આમ દસે દસ પાંખડી જ્યારે ખુલી જાય ત્યારે સમજી લેજો સાતે સાત ચક્રો ખુલી જાય અને દસ પાંખડી ક્લિયર થઈ જાય, ખુલી જાય એટલે પૂરું કમળ ખીલી જાય. ત્યારે સહસ્ત્રાર ચક્ર દસમો દ્વાર ખુલી જાય, એક હજાર પાંખડીવાળું જે કમળ છે એ પણ ખુલી જાય. દસ પાંખડીવાળું જે નાભીમાં કમળ છે દસે દસ પાંખડી ખુલી જાય એટલે સમજી લેજો દસમો દ્વાર ખુલી ગયો. પણ દસ પાંખડી ક્યારે ખુલે? સોહમ શબ્દ જ્યારે પ્રગટ થઈ જાય સુરતાની અંદર ત્યારે દસે દસ પાંખડીનું કમળ એ નાભીમાં ખીલી ઉઠે છે.
પછી દસે દસ પાંખડી ખુલી ગઈ એટલે દસમો દ્વાર પણ ખુલી ગયો. એ નાભી કમળમાંથી સુરતા ચાલી, ત્યાંથી ધ્યાન ધેરું, ત્યાંથી સુરતા ચાલી, સોહમ શબ્દના સહારે શ્વાસોશ્વાસના માર્ગે ચાલી. ગગનમંડળમાં નોબત પડી. ત્યારે ગગનમંડળમાં નોબત પડી, મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારની અંદર જે જ્યોત છે ત્યાં નોબત પડી. ત્યાં એક શબ્દ ગાજવા માંડ્યો, સોહમ સોહમ. એ સોહમ શબ્દ ત્યાં પહોંચી ગયો. આત્મ જ્યોતના પ્રકાશ થઈ ગયા. વાહ! ત્રિવેણીના તીર ઉપરે ઈંગડા પિંગડાના સૂક્ષ્મના ત્રણ નાડીનું મિલન સ્થાન છે, બે ભ્રમરની વચમાં, એને ત્રિવેણી કહેવાય છે. ત્રિવેણીના તીર, તીર એટલે એની ઉપર, એની કાંઠે, ત્રિવેણીના તીર ઉપરે. હવે ત્રિવેણી ઈંગડા પિંગડા સૂક્ષ્મના ભેગી થાય છે, એની એના કાંઠે એક જ્ઞાન દ્રષ્ટિ છે. ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર કહેવામાં આવે છે. ત્રીજું નેત્ર ખુલી ગયું, જ્ઞાન દ્રષ્ટિ એ ખુલી જાય. પછી એના ઉપરે ત્રિવેણીથી ઉપર બે આંખોની વચ્ચે ચાંદલો કરીએ અને ત્રિવેણી કહેવાય. કપાળમાં એ તીર, એનાથી ઉપર ત્યાં જ્ઞાન દ્રષ્ટિ છે, ત્રીજું નેત્ર છે. હવે એની પણ ઉપરે જ્યાં સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું એની ઉપરે ગઈ આ સુરતા, સૂક્ષ્મણાનો માર્ગ પકડો. ત્યાં ઝલમલ એક જ્યોત ખડી, ત્યાં ઝલમલ ઝલમલ ઝળકતી એક જ્યોત ખડી, એક આત્મ જ્યોત ખડી. એ આત્મ જ્યોતના દર્શન થતા જ સુરતા સમાણી સોહમમાં, સોહમ સમાણો આત્મ જ્યોતમાં સ્વયં પ્રકાશ પ્રકાશ આત્મ સ્વરૂપ બની ગયા. ગુરુ શિષ્ય ખતમ. સોહમ શબ્દ ગુરુ, સુરતા શિષ્ય, આત્મ જ્યોતમાં સમાઈ ગયા. ના કહી ગયા ના કહી આયા, આપે માપ સમાયા, આત્મ જ્યોત સ્વરૂપ થઈ ગયા. છે ને વાણી, જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી. કે જ્યાં સુધી હું પણ હતું, હું કંઈક છું એવું જ્યાં સુધી આપણે સમજતા હતા ત્યાં સુધી હરી નહોતા. અબ હરી હે મેં નાહી, હવે હું પણ ખતમ, હું કાંઈ નથી. મિટ ગયા અંધિયારા, ત્યારે અજ્ઞાન રૂપી માયા રૂપી મોહ માયા તમામ અંધારું ખતમ. મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી. ત્યારે દસમા દ્વારની અંદર માહી અંદર દીપક જોયા નજરો નજર, ત્યારે આ બધું અજ્ઞાનનો નાશ થઈ જાય. હું નથી સદગુરુ સ્વયં છે એવી મને લગ્ન લાગી. આવા ગમનની આંટી છૂટી, માયાનો ભ્રમ ગયો ભાંગી. વાહ! હું નથી હે સ્વયં પ્રેમદાસ બાપા કહે છે હું નથી, હું મટી ગયું. જબ મેં થા તબ હરી નહીં, હરી હે મેં નહીં, દીપક દેખ્યા માહી, હે મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી. એવી રીતે હું નથી સદગુરુ સ્વયં છે પોતે પ્રકાશ સ્વરૂપ, આત્મા સ્વરૂપ, પ્રકાશી પ્રકાશી પોતે જ છે. એવી મને લગન લાગી, એની સાથે મને લગન લાગી. વાહ! એની સાથે જ્યારે મને લગન લાગી ત્યારે આવાગમનની આંટી છૂટી. ત્યારે મારું આવા જવાનું જે ચક્કર હતું, જીવન મરણનું જે ચક્કર છે, ચોરાસીનું જે ચક્કર છે, એ આંટી જે હતી છૂટી ગઈ. ત્યારે માયાનો ભ્રમ ગયો ભાગી. ત્યારે સઘળી માયા ભાંગીને ભૂકો થઈ ગઈ. બધી મારી માયા ભાંગી ગઈ. હે, ત્યારે સઘળી મારી માયાનો જે ભ્રમ હતો એ ભાંગીને ભૂકો થઈ ગયો. પ્રેમલ બાપા કહે છે, જન્મ સુધારણ ગુરુ જસવંતથી આનંદ લહેર લાગી, પ્રેમલ પર પ્રકાશ કર્યો ત્યારે પ્રગટ જસવંત જ્યોતિ જાગી. વાહ, સરસ. જન્મ સુધારણ ગુરુ જસવંતથી, મારો જન્મ મનુષ્ય જન્મ મારો સુધારી નાખ્યો, મારો જન્મ મારો સફળ કર્યો મનુષ્ય અવતારનો. ગુરુ જસવંત બાપા જ્યારે મને મળ્યા, ગુરુ જ્ઞાન આપ્યું. સાચા ગુરુ મળે તો જ મિત્રો સાચું ગુરુ જ્ઞાન મળે, બાકી ઢોંગી પાખંડીથી કાંઈ ન થાય. ત્યારે મને આનંદ લહેર લાગી. આનંદરૂપી જે પરમાત્મા છે, આનંદ પરમાત્મા, એની લહેર મને લાગી ગઈ. વાહ, એની સાથે મારી લહેર લાગી, મારી સુરતાની જોડાઈ ગઈ, મારી બંધાઈ ગઈ. પ્રેમલ પર પ્રકાશ કર્યો ત્યારે, વાહ, પ્રેમ બાપા કહે છે કે મારા ઉપર પ્રકાશ કર્યો જ્યારે આત્મજ્ઞાનનો પ્રકાશ મારી ઉપર કર્યો ત્યારે પ્રગટ જસવંત જ્યોતિ જાગી. હવે જસવંત બાપાને અહીં જ્યોતિની ઉપમા આપે છે, કારણ કે જસવંત જસવંત બાપા પણ સ્વયં ગુરુ. એ જ્યારે આત્મપ્રકાશ થઈ ગયા હોય, આત્મજ્યોત થઈ ગયા હોય, એટલે એ જ્યોત છે, જ્યોત એને મળી ગઈ. એમ જ પ્રગટ જસવંત મતલબ એ જ્યોતિ આત્માને પોતાના ગુરુ સાથે સરખામણી કરવામાં આવી તો પ્રગટ જસવંત જ્યોત જાગી. વાહ, પ્રગટ થઈ ગઈ આત્મજ્યોત. બેસ્ટ, અતિ ઉત્તમ. તો બોલો મિત્રો પ્રેમથી પ્રેમલ બાપાની જય, ગુરુ જસુરામ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.